અમે સતત બે દિવસથી નદીની અંદર પવનચક્કીના માલિકો દ્વારા જે વીજપોલ ઊભા કરવામાં આવ્યા છે તેના અંગે અહેવાલ બતાવી રહ્યા છીએ. હવે ખાસ કરીને સરપંચથી લઈ તલાટી કમ મંત્રીથી લઈ અને મામલતદાર સુધીના અધિકારીઓની મિલીભગત ચોક્કસ હોય ત્યારે જ આ રીતે શક્ય બને છે. મેં અગાઉ પણ આપને બતાવ્યું હતું કે માઢગામની નદીની અંદર પહેલો વિડીયો જ આપે જોયો હશે કે ત્યાં પણ વીજપોલ છે તે નદીની અંદર ઊભા કરી દેવામાં આવ્યા છે. એ જ પરિસ્થિતિ અહીંયા માઢગામ અને સોખડાની વચ્ચે નદીની અંદર આજ છે. પરંતુ સવાલ તો એ પણ બની રહ્યો છે કે આ વીજપોલ ઊભા થઈ ગયા તો મામલતદારને ખબર નહીં હોય, અને ખબર ન હોય તો અમે અમને કહીએ છીએ કે અહીંયા આવો, અમે તમને બતાવીએ છીએ કે અહીંયા વીજપોલ છે નદીની અંદર અને અહીંયાથી દૂર કરાવો. કાર્યવાહી તમારે કરીને બતાવવી પડશે. માઢગામ અને સોખડાની વચ્ચે મોટા પાયે નદીની અંદર આ પવનચક્કીના વીજપોલ ઊભા કરવામાં આવ્યા છે, તો મામલતદારને ખબર નહીં હોય કે આનો જીઆર શું છે? પવનચક્કીના જે વીજપોલ ઊભા કરવા એનો પણ જીઆર હોય છે, એની પણ એક કાર્ય પદ્ધતિ હોય છે, કાર્યશૈલી હોય છે ને એ પ્રમાણે પવનચક્કીના વીજપોલ છે તે ઊભા કરવામાં આવતા હોય છે. પરંતુ મામલતદારને જીઆર ખબર નહીં હોય, કલેક્ટરને જીઆર ખબર નહીં હોય કે પવનચક્કીના માફિયાઓ બેફામ બનીને જ્યાં મન ફાવે ત્યાં ગમે ત્યાં આડેધડ નદીને તો નદીની અંદર પણ આવા વીજપોલ ઊભા કરી શકે છે. નમસ્તે દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે માઢગામ અને સોખડાની વચ્ચે આવેલી માઢગામની નદીની અંદર અમે છીએ અને ખાસ કરીને પવનચક્કીનું કામ અહીંયા મોટા પાયે ચાલી રહ્યું છે, ત્યારે પવનચક્કીના માફિયાઓ દ્વારા, માલિકો દ્વારા અહીંયા મન ફાવે ત્યાં વીજપોલ છે તે ઊભા કરી દેવામાં આવ્યા છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય બતાવે કે આ દ્રશ્યો છે માઢગામની નદીના, જ્યાં પવનચક્કીના જે વીજપોલ આવે છે, થાંભલાઓ છે તેને અહીંયા લગાડી દેવામાં આવ્યા છે. આપણી નજર પહોંચે ત્યાં સુધી કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે કે જ્યાં નજર પહોંચે ત્યાં સુધી અહીંયા નદીની અંદર આ વીજપોલના જે પોલ છે તે અહીંયા ઊભા કરી દેવામાં આવ્યા છે. આ ખાસ કરીને અહીંયા આગળ માઢગામ છે ને ત્યારબાદ સોખડા આવે છે, તેની વચ્ચે અત્યારે અમે છીએ અને આ માઢગામની નદીમાં આ વીજપોલ ઊભી કરી દેવામાં આવ્યા છે. તો પર તંત્ર ક્યાં છે? ખાસ કરીને આ પરવાનગી કોણે આપી, પરમિશન કોણે આપી, એનઓસી કોણે આપી અને ખાસ કરીને મામલતદાર સાહેબ ક્યાં છે? એને ખબર નથી કે આ નદીની અંદર આ પવનચક્કીના જે વીજપોલ છે તે ઊભા કરી દેવામાં આવ્યા છે. સાહેબને એટલી તો ખબર હોવી જોઈએ ને કે ભાઈ નદીની અંદર વીજપોલ છે તે ઊભા કરવા લગભગ તો શક્ય નથી અને એની અંદર આવા શક્ય કઈ રીતે થઈ જાય? ખાસ કરીને સરપંચથી લઈ તલાટી કમ મંત્રીથી લઈ અને મામલતદાર સુધીના અધિકારીઓની મિલીભગત ચોક્કસ હોય ત્યારે જ આ રીતે શક્ય બને છે. મેં અગાઉ પણ આપને બતાવ્યું હતું કે માઢગામની નદીની અંદર પહેલો વિડીયો જ આપે જોયો હશે કે ત્યાં પણ વીજપોલ છે તે નદીની અંદર ઊભા કરી દેવામાં આવ્યા છે. એ જ પરિસ્થિતિ અહીંયા માઢગામ અને સોખડાની વચ્ચે નદીની અંદર આજ છે. પરંતુ તંત્ર ક્યારે કાર્યવાહી કરશે તે સૌથી મોટો સવાલ છે. શું ખનીજ માફિયાઓની જેમ હવે પવનચક્કીના માલિકો પણ બેફામ બન્યા છે? તેઓને કંઈ કોઈની પરવાનગી લેવાની જરૂર નથી કે જ્યાં મન ફાવે ત્યાં પોતાની માલિકી સમજે અને જ્યાં મન ફાવે ત્યાં આ વીજપોલ ઊભા કરી દેવા જોઈએ?
કોણે અધિકાર આપ્યો છે? સૌથી મોટો સવાલ છે. હવે સવાલ એ છે કે શું ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને ઉનાના મામલતદાર સાહેબ આના ઉપર કડક કાર્યવાહી કરશે કે નહીં? કેમ કે અહીંયા વીજપોલ નદીની અંદર ઊભા કરી દેવામાં આવ્યા છે, આ નદીની અંદર ઊભા કરવામાં આવ્યા છે. કોઈની જમીનની માલિકીમાં ઊભા કરવામાં આવ્યા હોય તો પ્રશ્ન નથી, પરંતુ જ્યારે આ સરકારની માલિકી છે અને એના અંદર ખાનગી કંપનીઓ દ્વારા અહીંયા માલિકો દ્વારા અહીંયા ગૌસરની જમીનમાં નદીની અંદર આ પોલ ઊભા કરવામાં આવ્યા છે, તો મામલતદાર સાહેબ ક્યાં છે? તલાટી કમ મંત્રી અહીંના ક્યાં છે? સોખડા અને ખાસ કરીને માઢગામની વચ્ચે અમે ઊભા છીએ તો એના મામલતદાર ક્યાં છે? એમના સરપંચશ્રીઓ ક્યાં છે? એમની પરમિશન નથી લીધી? પરંતુ પરમિશનની વચ્ચે સૌથી મોટો સવાલ છે કે અહીંયા ખાસ કરીને પરવાનગી કોણે આપી? નદીની અંદર પવનચક્કીના માલિકો દ્વારા પવનચક્કીના વીજપોલ ઊભા કરવા પરવાનગી કોણે આપી? આની અંગે તટસ્થ તપાસ થવી જોઈએ તો ખબર પડશે કોણ મગરમચ્છ હતા કે જેણે પરવાનગી આપી હતી અને આ પવનચક્કીના માલિકો દ્વારા, માફિયાઓ દ્વારા અહીંયા વીજપોલ ઊભા કરવામાં આવ્યા હતા. અમે સતત બે દિવસથી નદીની અંદર પવનચક્કીના માલિકો દ્વારા જે વીજપોલ ઊભા કરવામાં આવ્યા છે તેના અંગે અહેવાલ બતાવી રહ્યા છીએ. હવે સવાલ એ છે કે શું ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને ઉનાના મામલતદાર આ પવનચક્કીના માલિકો પર ક્યારે કાર્યવાહી કરશે અને ક્યારે આ નદીની અંદરથી આ વીજપોલ હટાવશે? સૌથી મોટો સવાલ છે અને હટાવવા પડશે, કારણ કે નદીની અંદર આવા વીજપોલ ઊભા કરવા શક્ય નથી અને એટલા માટે અમે કહી રહ્યા છીએ, તંત્રનું ધ્યાન દોરી રહ્યા છે. પરંતુ સવાલ તો એ પણ બની રહ્યો છે કે આ વીજપોલ ઊભા થઈ ગયા તો મામલતદારને ખબર નહીં હોય? અને ખબર ન હોય તો અમે અમને કહીએ છીએ કે અહીંયા આવો, અમે તમને બતાવીએ છીએ કે અહીંયા વીજપોલ છે નદીની અંદર અને અહીંયાથી દૂર કરાવો. કાર્યવાહી તમારે કરીને બતાવવી પડશે, કારણ કે આ વિસ્તારના લોકો છે તે હવે થાકી ગયા છે બોલી બોલીને. ત્યારે અમે એમનો અવાજ બન્યા છે અને સતત બે દિવસથી અહેવાલ બતાવ્યા છે અને હવે અમે દરેક જગ્યા પર જવાના છે જ્યાં ગૌસરની જમીનમાં, જ્યાં નદીની અંદર આવા વીજપોલ ઊભા કરવામાં આવ્યા છે એ અમે તંત્રને બતાવીએ છીએ. તંત્ર તમે જાગો, તમને ખબર છે કે અહીંયા વીજપોલ ઊભા કરવામાં આવ્યા છે, છતાં પણ તમે ત્યાં કાર્યવાહી નથી કરી, તો હવે તમારે કાર્યવાહી કરવી પડશે. એટલે તંત્ર જો આ ખાડા કાન કરતું હોય તો અમે નહીં ચલાવી લઈએ, કારણ કે અમે દરેક જગ્યા પર જવાના છે અને દરેક રિયાલિટી બતાવવાના છે કે અહીંયા નદીની અંદર પોલ નાખેલા છે, અહીંયાથી દૂર કરો તમે. માઢગામ અને સોખડાની વચ્ચે મોટા પાયે નદીની અંદર આ પવનચક્કીના વીજપોલ ઊભા કરવામાં આવ્યા છે, તો મામલતદારને ખબર નહીં હોય કે આનો જીઆર શું છે? પવનચક્કીના જે વીજપોલ ઊભા કરવા એનો પણ જીઆર હોય છે, એની પણ એક કાર્ય પદ્ધતિ હોય છે, કાર્યશૈલી હોય છે ને એ પ્રમાણે પવનચક્કીના વીજપોલ છે તે ઊભા કરવામાં આવતા હોય છે. પરંતુ મામલતદારને જીઆર ખબર નહીં હોય, કલેક્ટરને જીઆર ખબર નહીં હોય કે પવનચક્કીના માફિયાઓ બેફામ બનીને જ્યાં મન ફાવે ત્યાં ગમે ત્યાં આડેધડ નદીને તો નદીની અંદર પણ આવા વીજપોલ ઊભા કરી શકે છે. કાર્યવાહી કરીને બતાવવી પડશે મામલતદારને, ત્યારે આ વિસ્તારના લોકો રાહતનો શ્વાસ લેશે. ધન્યવાદ.